હોસ્પિટલ છે એ ક્યાં છે?
એ ફાઇલ ને એ બધા રિપોર્ટ મોકલેલા છે, હોસ્પિટલમાં મોકલેલા.
હોસ્પિટલ છે ને, બસ.
હા, મોકલેલા છે વોટ્સઅપ.
અહીંયા કોણ છે આજે?
આજે તો ત્યાં હર્ષિલ સાહેબ ને બધા છે ડૉક્ટર.
ડોક્ટર નહીં તો આપણો માણસ.
આ તમારો માણસ.
અમારો માણસ છે.
ફાઇલો લઈને, ફાઇલો કોની પાસે છે?
ફાઇલ તો ધીરજની ફાઇલ તો ધીરજને.
ધીરજની ફાઇલ નહીં, સીટી સ્કેન ને જે તમે કહેતા હતા કે ભાઈ રૂમાલ આવ્યું છે ને એ બધું છે
સીટી સ્કેન જે સોનોગ્રાફી કરાવી હોય,
હા, એ બધા એ ફાઇલો બધી વોટ્સઅપ પર એમને કરી આપી છે. ફાઇલો એ આપણી જોડે છે, આપણી
એટલે
ફાઇલ આમાં ક્યાં છે?
જોડે
ઓરિજિનલ ફાઇલ હોય
ઓરિજિનલ અહીંયા છે ને.
છે, આપણી જોડે. હા, અહીંયા છે બધી.
અમારો માણસ એક જાય છે, એની સાથે તમારો કોઈ માણસને તમારો તારે જવો તું જાત ભલે, કોઈ બીજાને મોકલતો ભલે, આરએમઓ સાહેબ ચેક કરી અને આપણને મેં કીધું તમે મને સ્પષ્ટ આપી દો કે ભાઈ અમે ગુનો દાખલ કરીએ, કારણ કે તમે લખ્યું છે ચેપ લાગવાથી મરણ, પણ ચેપ કોના કારણે લાગ્યો છે સમજો તમે.
સ્પષ્ટ આપી દે એટલે તરત સીધું. હા, એ સ્પષ્ટ
એ સ્પષ્ટ માને ડોક્ટર લખી આપે ત્યારે જ હું બંધાયેલો છું દાખલ કરવા, સમજો તમે. બેદરકારી ક્યારે જાહેર થાય? કે કહેશે તો જ થશે એ, અથવા તો આપણે બધું ફાઇલ લઈને મોકલશું કે તમારું શું માંગણી છે કે ભાઈ સાહેબ એફઆઈઆર કરો. એફઆઈઆર અમે કરવા તૈયાર જ છીએ, અમે બંધાયેલા છીએ, અમે કંઈ છટકવા માંગતા નહીં તમારા કોઈ પણ કામમાં. બધા ત્યાં ન્યાય તમને અમારે જો તમારું હોય કે અમારું હોય, બધાને ન્યાય મળવો જોઈએ. પહેલી વસ્તુ અત્યારે અમે આ તમારી જે માંગણી છે ને એ પ્રમાણે અમે એમને આરએમઓ સાહેબને કીધું, તમે લખીને આપો તાત્કાલિક. અત્યારે અત્યારે લખી આપો તમે સીધી દાખલ કરી. અને નહીતર શું થાય કે અમારી બધી ફાઇલો લઈને પીએમ not લઈને બધું અમારે સિવિલ આપણું જે મેડિકલ લીગલ હોસ્પિટલ મેડિકલ લીગલની ટીમ છે બરોડા, એને આપણે મોકલી આપી, એ અમને આપે
બરોડા
હા, તો હું ફાઇલ લઈ ગયો.
ત્યારે થાય. એક વસ્તુ એ થઈ. અને બીજી વસ્તુ ક્યારે થાય કે આપણને આવડા ધીરજવાળા તમે કહો કે સાહેબ તમે મને લખીને આપો, તમને ખ્યાલ જ છે ને, ખ્યાલ છે.
એમને આ વસ્તુ બધી જ હાઈલાઇટ એમને
આ તો એ મને લખીને આપણને કોઝ ઓફ ડેથમાં એવું લખીને છે
એ લખીને
ડેથમાં ખાલી ડેથમાં.
એટલે આમાં કારણ ચોક્કસ નહીં લખ્યું, ખાલી ચેપ લાગ્યો.
ચેપ લાગવાથી મરણ ગયેલ છે એવું લખ્યું
હા, પણ એમને હું જાણકારી તો બધી આપી દીધેલી કે આ રીતના.
આપી દીધી છે ને, એ જ વસ્તુ છે.
તમે આપી પણ એમને લેખિતમાં અમને
પણ
હા, એ લેખિતમાં નહીં આપે, એ લેખિતમાં ના આપે.
કઈ
આપશે કીધું મને અત્યારે ના લેખિત એફઆઈઆર માટે લેખિતમાં મારે જોઈએ.
હે ને?
મેં એમ કીધું આરએમઓ સાહેબ મારે વાત કરી અને તારે જેવું તું સાથે જ છે, બીજા ભલે બેસતા અહીંયા.
અમે વાત કરી સાહેબ ત્યાં ધીરજ હોસ્પિટલ તમે જોડે જાઓ તો સારું, તમને બધી ખબર હતી.
અમારો માણસ એક યાદી લઈને જાય છે. મેં કીધું મને કે યાદી લખીને મોકલો અને કોઝ ઓફ ડેથ અને તારી ફાઇલો તું મગાવી અને તું ફાઇલ લઈને સાથે જઈને સાહેબ પાસે લખાવડાવજે કે સાહેબ મને આ તમે વાંચીને લખો ને ભાઈ, તમારા અમારા આપણે એમ નહીં કહેતા, તમે સાહેબ જે સાચું છે લખો.
એમની જોડે બેસી
સીટી સ્કેનના રિપોર્ટ જો તમે ડૉક્ટર છો, આજે હું એનો નિષ્ણાત હોય, આજે હું નિષ્ણાત હોય હું જોઈને કહી શકું ને તમારે એક તું જા જાતે
સોનોગ્રાફીના રિપોર્ટ, સીટી સ્કેનના બધા લઈ જાઓ ઓરિજિનલ. તમે ના જાઓ તો બીજા કોઈ માણસ તમારો જે હશે.
ના ના મારે તો હા એને કીધું, મેં કીધું સાહેબ તમે મને લખીને આપો બેદરકારી છે, ડોક્ટર લખી આપશે ને, જાણકાર કોણ?
હા, ડોક્ટર લખી આપશે એટલે તરત અહીંયા
નિષ્ણાત ડોક્ટર. ત્યાં તમે એને સારવાર ચાલતી હતી અને જે એમને લખીને આપ્યું આપણને કોઝ ઓફ ડેથમાં કે ભાઈ પ્રાથમિક,
આપણાથી આપણી પાસે
ખાલી ચેપ જ લાગ્યો એવું લખ્યું.
ભાઈ ઉભા રહો ભાઈ સાંભળો, પ્રાથમિક કારણ આપણને એને લખ્યું કે ભાઈ ચેપ લાગવાથી મૃત્યુ થયું એવું લખીને આપણને આપ્યું, કોઝ ઓફ ડેથ આપ્યું, બરોબર ચેપ લાગે, પણ આ બેદરકારીના કારણે ચેપ લાગેલ છે એવું લખીને આપે તો શેના આધારે લખશે?
હા, એ પ્રમાણે
તમારા અગાઉના રિપોર્ટ તમે આપશો, એ ડોક્ટર છે કે ભાઈ તમે લખો ને એમાં રિપોર્ટમાં એ લખી આપશે કે ભાઈ આ સીટી સ્કેન જોયું, પછી સોનોગ્રાફી જોઈ, એમાં આવું આવું આ રિપોર્ટ છે અને એના કારણે આ ચેપ લાગ્યો છે અને ચેપ લાગવાથી મરણ ગયો છે, એટલે સીધું અમે એની બેદરકારી આવી ગઈ, અમે સીધું દાખલ કરી દઈએ.
સીટી સ્કેન જે બી બધા ડોક્યુમેન્ટ છે બધા બરોબર.
અને પછી ભલે અમે કાયદેસર એ કરીએ ઓલા મેડિકલ લીગલમાંથી આપીને અભિપ્રાય લઈએ, પણ આપણું જે માંગણી છે અને તમારે માંગણી છે કે એફઆઈઆર થાય, પણ એફઆઈઆર ક્યારે થાય કે જ્યારે બેદરકારી આપણને લખીને આપશે ત્યારે કરશે.
યસ,
ફાઇનલ થઈ ગયું.
અમે
5 મિનિટ ખોટવણ કરી લે તો પછી
હા
આરએમઓ, સાંભળો મારી વાત. હવે કેટલા માટે મેં આરએમઓ સાહેબને ફોન કર્યું. આરએમઓ સાહેબ જેના કર્યું, મેં કીધું આરએમઓ સાહેબ તમે મને આ લખીને આપ્યું છે તો મને બેદરકારી હશે તો આમની માંગણી આવી છે તો કે આવું ના થાય.
હા,
તો મેં કીધું તમે જોઈને કહો. તો તમે હવે ધીરજને કહીશો હોસ્પિટલને કે સાહેબ આવું લખીને આપો, એટલે અમે બંધાયેલા જ છીએ.
જોઈને છે ને, જોઈને કીધે બંધાયેલા.
એટલે એ શું જોવા માંગે છે?
એ હવે જાણે એનો સીટી સ્કેન ને બધા રિપોર્ટ જોઈ અને એ કહે છે ને કે અગાઉનો રિપોર્ટ જોઈ આ છે અને આના કારણે ચેપ લાગ્યો છે.
સીટી સ્કેન હોય, સોનોગ્રાફી હોય, જે બી લેપ્રોસ્કોપી જે બી કરાયું બધું ડોક્યુમેન્ટ, આખી ફાઇલ બધી શરૂઆતની
એટલે તમારા રિપોર્ટ ફાઇલ આપશો અને અત્યારે હાલમાં ત્યાં દાખલ છે જ, તે દાખલ છે અને એક્સપાયર થઈ ગયા છે, તો એનું કારણ તો આપણને ચેપ લાગવાનું એમને આપી દીધું, પણ ચેપ શેના કારણે લાગ્યો છે એ અમે કારણ પૂછ્યું. અમારો રિપોર્ટ અમે આપીએ છીએ કે ભાઈ આમાં સાહેબ સ્પષ્ટ અમને કહો,
ફર્સ્ટ
તો એમને શું કીધું?
એ લખીને આપો અને ફાઇલો આપો, અમે મામલે ટીમ કરી અને તમને આપશે એવું કીધું આરએમઓ. અને તમારે હમણાં
એટલે એમને તો ખાલી અમારે પ્રૂફ આપવાનું છે કે અંદર કઈ વસ્તુ હતી એમ.
ધીરજ હોસ્પિટલમાં વાત
તો અમારે તો ખાલી સીટી સ્કેન નો રિપોર્ટ આપવાનો છે એમને.
પણ જે તમારા પાસે જે ડોક્યુમેન્ટ છે ને આ બેનના, એ બધા કાગળો આપો ને એમ કહું.
સીટી સ્કેનના રિપોર્ટ છે, તમારે જે ડોક્યુમેન્ટ અગાઉ કરાયેલા છે ને
એ ડોક્ટર એ આધારે.
એક કામ કરે, બધા ડોક્યુમેન્ટ ના છે ને બધી ઝેરોક્ષો કઢાવો.
હા, બધા ઝેરોક્ષ ઓરિજિનલ તમે લઈ જજો,
ઓરિજિનલ જજો, આપતા નહીં, બતાવવા ખાલી ઓરિજિનલ લઈ જજો અને ઝેરોક્ષ માગે તો
ઓરિજિનલ લઈ જવાનું માગે તો એમાં ઝેરોક્ષ કાઢી તમારે આપી દેવાનું.
સાહેબ, સાહેબ,
ડોક્યુમેન્ટ ઓરિજિનલ તમારા જોડે રાખવાનું.
અમારે ભાઈ
મને 2 મિનિટ સાંભળી લો, 2 જ મિનિટ.
હાજી
આ જે ગુનો દાખલ કરવા માટેની જેટલી સફિશિયન્ટ વસ્તુ જોઈએ ને એટલી વસ્તુઓ આમની પાસે હાથ ઉપર રેકર્ડ ઉપર છે.
મારી વાત તમે સાંભળો. હું તમને આપ જાણકાર વકીલ સાહેબ અને ડોક્ટર સાહેબને આપણે આરએમઓ સાહેબને
આવો, એ જનરેટર અંદર તમે આવો ને આપણે આવો.
નહીં,
તમારે
તમારે અંદર સાંભળી શકે એટલા માટે અંદર લઈ જવાનું કારણ એ, બીજું કઈ કારણ
સાંભળો મારી વાત ભાઈ, વકીલ સાહેબ છે, હવે ઉભા રહો.
હા સાહેબ, અહીંયા બધા સાંભળ્યા.
અમે અમારા તમામ પ્રયત્નો કરીએ છીએ.
હજી પોલીસ સ્ટેશન જ છે.
અમારે દાખલ અમારી પાસે બેદરકારી અમારે આપે એટલે
હા હા, લેવા કરે છે.
આ હોસ્પિટલમાં એડમિટ કર્યા, અંદર મોપ રહી ગયું છે, અહીંયાથી પેલી હોસ્પિટલ જાય છે અને એના જે પેલો મેડિકલ રિપોર્ટ છે એમાં મોપ રહી ગયું છે બતાવે છે, અને એ મોપના
હવે તમે
બધી સાહેબ, તમે બી વકીલ સાહેબ છો, અમે
કારણે જ એને ખેંચવા જતા.
વકીલ સાહેબ છો, નિષ્ણાતમાં અભિપ્રાય વગર થાય હા કે ના?
બી છીએ.
હા, સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ
હા હા, લો, હા, એમ નહીં, આપ ખાલી વાંચ્યો.
પણ એમ નહીં, હું તમને હું દાખલ કરવા તૈયાર જ છું ભાઈ, કરવાનો જ છે, પણ અત્યારે એ મેડિકલ
આજે સાહેબ કરવા લાગ્યા, કારણ કે અમારે તો ટેબલ જામીન થઈ જાય ને અશ્વિનભાઈ, તારે કોર્ટના જામીન નહીં, આપણે જજમેન્ટ નથી નીકળતું.
તમારી વાત આરએમઓ સાહેબ ભાઈ ઓલું ક્યાં ગયું કોઝ ઓફ ડેથમાં એમને ચેપ લાગવાથી કીધું છે.
આપણું આવે તો જ બધું નીકળેલા.
મેં કીધું તમે મને સાહેબ ચેપ શું કામ લાગ્યો એ લખીને આપો ને મને. અમે લખીને આપી બેદરકારી, ડોક્ટર સાહેબ લખીને આપશે, ધીરજ વાળો
ચેપ લાગવા લાગે
હા, સીટી સ્કેન આપણે કોણે કરાવડાવ્યું?
લખીને આપે એટલે અમે દાખલ કરવા તૈયાર છે. આરએમઓ સાહેબ મારા
બધા ફાઇલો છે ને બધાના.
ધીરજ વાળાએ કરાવડાવેલું ને, તો ધીરજ વાળા જોડે છે ને સાહેબ. ધીરજ વાળાએ ડિફર કરેલું એમને. આરએફઓ ને ફોન કરો, તો આરએફઓ ફોન કરો ને.
આરએમઓ સાહેબ યાદી લઈને મોકલા છે, અમારે યાદી લઈને બોલાયા છે.
એમની પાસે છે.
પણ મારી વાત તમે સાંભળશો, હું તમને,
હા,
તો એ જ કરાયું છે.
અરે ભાઈ મારી વાત તમે સાંભળશો, હું તમને કહું, એક માણસ મોકલો, તમે વાંધો શું છે? ત્યાં એમ કહે કે ભાઈ આ લાવો તો તમે અહીંયા લેવા આવો. હું એમ તમારે આપણે દાખલ કરવાનું ના નથી ભાઈ, પણ અને એમને જે સ્પષ્ટ એમને મને ખાલી એક શબ્દ લખી આપે કે ભાઈ આ બેદરકારીના કારણે ચેપ લાગવાથી આ થયેલું મૃત્યુ થયું, વાત પૂરી થઈ ગઈ.
હા, ધક્કો છે ને વાઘોડિયાથી અહીંયા કલાક 1.25 રસ્તો.
સમજો તમે.
એવું નહીં, ગઈકાલે રાતે મારી ધીરજના એડમિન જોડે વાત થઈ તો એવું કહે છે કે અમારી તઈ પાછા આયા તારે સ્પંચ અંદર નતું એટલે એવું ના લખવું એમ.
એ ના લખો એવું સ્પંજ અંદર નતું,
હવે બીજી એક વાત, એક મિનિટ સાહેબ, હવે બીજી એક વાત કે જે સીટી સ્કેન ની અંદર 14 mm નો સ્પંચ આવ્યો છે, એ સીટી સ્કેન કરાવવાનું લખીને આપવા વાળા છે, ધીરજ વાળા છે, તો એ
એ આપણા સ્પંજ.
આ તો એ જ કહું છું ભાઈ, સાંભળો.
લોકો જોડે એટલી વસ્તુ ના હોય, એટલું તો ફોન પર એ લોકો વેરીફાઈ કરી લે ને કે તમે આ કેસ નંબર નો હતો આ દર્દીનું, એનું તમે શું લખેલું એમની
પણ મારી વાત ભાઈ,
વિજયભાઈ.
જોડે ફાઇલ હોય.
વિજયભાઈ મારી વાત તમે સાંભળશો.
હા.
અમારી પાસે એને રિપોર્ટ મગાવ્યો કે ભાઈ તમે મને લખીને આપો. મેં કીધું ભાઈ તમે આ મૃત્યુ થયું છે અને એ બાબતે આમના ફરિયાદી પક્ષનો આક્ષેપ છે કે આ બેદરકારી કારણે મોત થયેલું છે, તો અમને સ્પષ્ટ અભિપ્રાય લખીને આપો. તો કે સાહેબ અમને રિપોર્ટ યાદી મોકલો અને એ આધારે અમે કાગળો, સીટી સ્કેનના કાગળો, તમારા જે કંઈ કાગળો જોઈ અને અમને અભિપ્રાય આપો. પણ સીટી સ્કેનના કાગળોની અહીંયાથી માંગણી કરશે, નહીં હોય તમે શું કરશો? બીજું, અને તમારી લખાઈ આવશે એ લખી દેશે, આજે લખવાનું કામ.